હાય ફ્રેન્ડ્સ, હું છું ભાવેશને આજે આપણે સિલાઈ મશીનની મય ઓટો ઓઇલ જે મશીન આવે છે એની મય તમારે નીચે ઓઇલની ટાંકી આવતી હોય છે, એની મય ઓઇલ કેવી રીતે બદલવું તે આપણે સીવણ ક્લાસમાં શીખવાનું છે. જે આપણે આ ઓઇલ આપણે દોરા બટનવાળાની ત્યાં આપણે મળી જતું હોય છે, જ્યાંથી આપણે મટીરિયલ આવતા હોય છે. ઓઇલ હવે આપણે કઈ રીતે બદલાય તે આપણે આજે સીવણ ક્લાસમાં શીખીએ. Bhavesh Ladies tailor યુટ્યુબ પર તમે સર્ચ કરશો, સીવણ ક્લાસનું ગમે તે કામ આપણી ચેનલ ઉપર મળી જશે. બ્લાઉઝ, ડ્રેસ, ચણિયાચોળી, ઠેલા ઠેલી જે પણ શીખવું હશે. આપણે અહીંથી પહેલાં મશીન આપણે દોરી કાઢીને પછી આપણે આ રીતે ઊંચું કરી દેવાનું છે. અહીં આગળ આપણે જોઈ શકો છો નરું કારું ઓઇલ થઈ ગયું છે અને અંદર કચરો પણ બહુ છે. પહેલાં આપણે આ જે ઓઇલ છે આપણે અહીં આગળ નીચે અંદરની સાઈડ બોલ્ટ આવતો હોય છે એ ખોલવાનો હોય છે. પહેલાં આપણે ઓઇલ આ નીચેની સાઈડ આ બોલ્ટ છે એ ખોલી નાખવાનો, કાં તો તમારે ઉપર આવતો હોય તો ઉપર ખોલી નાખવાનો છે. એને આપણે ડિસમિસ વતે કાં તો તમારે ચાકી હોય તો તમારે પાના વતે ખોલી નાખવાનો. અહીં આગળ મારે બોલ્ટ છે એટલે હું ડિસમિસ વડે ખોલ નાખું છું. આ રીતે તમારે અહીં આગળ ગોળ ફેરવીને કાઢી લેવાનું છે. નીચેની સાઈડ આ જે ટાંકી આવે છે મશીનની એની મય હોય છે. આપણે નીચે ખાલી બોટલ કે ગમે તે રાખવાનું છે ને એનાથી તમારે આ રીતે ખોલી નાખવાનું અહીં આગળ, ને તમારે ત્યાં આગળ આ રીતે ધરી દેવાનું, એટલે એનીમય તમારે ઓઇલ પડી જશે. બધું જે પણ હશે ઓઇલ એ આ રીતે તમારે અહીં આગળ બતાવી દઉં તમને. આનીમય ઓઇલ તમારે નીકળી જશે. આ રીતે બધું જે ઓઇલ હશે બ ખરાબ થયેલું એ આનીમય તમારે ભરી લેવાનું છે, કેમ કે આ આ ઓઇલ આપણે મશીનની પછી પૂરવા ચાલે એટલા માટે. આગળ બધું ઓઇલ કારું પછી તમારે બેસી જશે અને ઉપર તમારે એકદમ સાફ ઓઇલ આવી જશે, એટલા માટે આને ભરીને રહેવા દેવાનું છે. અને પછી આપણે અહીં આગળ બોલ્ટ આપણે ટાઈટ કરી દેવાનો, પાછો જેવો તેવો ફિટ કરી દેવાનો અને તમારે એકદમ ફિટ રાખવાનો છે, કેમ કે પછી એની મયથી ઓઇલ ટપકે નહીં એનું ખાસ તમારે ધ્યાન રાખવાનું છે. આ રીતે જે હોય છે એને અહીં આગળ એકદમ ફિટ કરી દેવાનો. આપણે હવે ટાંકી સાફ કરી લઈશું. આપણે ખરાબ કકડો લઈ લેવાનો વેસ્ટેડ, અને ત્યાર પછી આપણે આ રીતે એને લૂછી લેવાનું છે. એકદમ ભાર દઈને જે આ બધું અંદર કચરું છે એ બધું કચરું આપણે કાઢી લેવાનું છે. આ રીતે બધા ખૂણા ખાંચરામાં જે પણ કચરું ભરાયું હોય એને આપણે અહીં આ એક સાઈડ પહેલાં ભેગું કરી દેવાનું. અહીં ખૂણા ખાંચરાની મેં ભાર દઈને આંગળી ફેરવીને કચરું આ રીતે બધું કાઢી લેવાનું છે. આપણા એકદમ ચોખ્ખું ઓઇલ થઈ ગયું અને આની લખેલું હોય છે લો ને હાઈ.
આ રીતે આપણે હાઈ થાય ત્યાં સુધી આપણે ઓઇલ એકદમ ચોખ્ખું મટીરિયલવાળાને ત્યાં મળતું હોય છે એ લઈ લેવાનું છે. ઓટો ઓઇલનું તમારે કહોશો એટલે તમને ઓઇલ મળી જશે અને આપણે આનીમય પૂરી દેવાનું છે. જ્યાં સુધી આપણે હાઈ લખેલું ના આવે ત્યાં સુધી આપણે બધું જ ઓઇલ પૂરી દેવાનું છે. લીટરનું ગેલેન્યુ આવે છે, એનીમય તમારે થોડુંક વધશે. આપણે અહીં આગળ હાઈ લખેલું લખાઈને આવી ગયું છે, ત્યાં સુધી આપણે એ કાપો દેખાય ત્યાં સુધી કાપા સુધી પૂરી દેવાનું. આપણે આટલું કમ્પ્લીટ એકદમ પેક કરી દે એટલે તમારે થોડુંક ઓઇલ વધે એ રહેવા દેવાનું છે. ફરી લો થાય ત્યારે આપણે બીજું અંદર એડ કરી દેવાનું છે. આ રીતે તમારે એકદમ ભરી દેવાનું. તમારે ટાંકી બહાર કાઢીને ધોવી હશે તોય ધોવાશે, ધોઈને પછી તમારે સૂકવીને પછી કરવી હોય તોય તોય પણ થશે. હવે આપણે એની ઉપર ધીરે ધીરે આપણા મશીનનું જે માથું છે એ આપણે અહીં આગળ ધીરે રહીને મૂકી દેવાનું છે. આપણે આ રીતે અહીં આગળ મૂકી દીધું. તમારે જે રીતે જે પેલા બે ઠેસી હોય એ મેળવીને તમારે અહીં આગળ આ રીતે દબાઈ દેવાનું છે. એટલે આ તમારે કમ્પ્લીટ પેક થઈ ગયું મશીન એકદમ. હવે આપણે અહીં આગળ જે ઉપર આ દેખાય છે ત્યાં આપણે ઓઇલ ચડી જવું જોઈએ. પછી તમારે મશીન થોડીક વાર ચાલુ રાખવાનું છે. આ રીતે તમારે અહીં આગળ ઉપર ઓઇલ આવી જશે. અહીં આગળ તમારે આ રીતે ઓઇલ આવે એટલે સમજી લો કે આપણું કમ્પ્લીટ ઓઇલ બદલાઈ ગયું. આ રીતે સરસ ઓઇલ ઉપર આવી જશે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો અને તમારા મિત્ર કાં તો સગા સંબંધી સીવણ ક્લાસનું કામ શીખતા હોય તેની જોડે શેર કરી દેજો. આપણે આ ઓઇલ બદલીને મશીન કમ્પ્લીટ તૈયાર કરી દીધું. હવે એક નવા વિડીયો સાથે મળીશું. Thank you for watching.